આજરોજ અસિત મહેતા ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરમીડિયેટ્સ લિમિટેડ કંપનીની નવી બ્રાન્ચની શરૂઆત કરવામાં આવી છે. આજરોજ તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ અસિત સી મહેતા ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરમીડિયેટ્સ લિમિટેડ કંપનીની નવી બ્રાન્ચની શરૂઆત કરવામાં આવી છે, જ્યાં વાઇસ પ્રેસિડેન્ટ તરીકે પુષ્કરભાઈ જોશી કાર્યરત છે. આજના ઓપનિંગમાં કંપનીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી દીનાબેન અસિત મહેતા ઉદ્ઘાટક તરીકે ખાસ હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે દીનાબેન અસિત મહેતા બોમ્બે સ્ટોક એક્સચેન્જના એકમાત્ર મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે અને આ કંપની ચાલીસ વર્ષથી બજારમાં કાર્યરત છે. અહીં ફાઇનાન્સ માર્કેટને લગતી દરેક પ્રોડક્ટ્સનું કામ થાય છે, જેમ કે equity, currency, P N S, mutual fund વગેરે. જો કોઈને આ કંપનીના ફ્રેન્ચાઇઝી બનવું હોય તો આ એક ઉત્તમ તક છે. આ અંગેની વધુ માહિતી માટે આપ પુષ્કર જોશી, વાઇસ પ્રેસિડેન્ટનો સંપર્ક કરી શકો છો. તેઓનો મોબાઈલ નંબર છે seven six nine eight double three one zero seven zero.
By education હું ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ ને એમબીએ ફાઇનાન્સ ને લોયર છું સિક્યુરિટીઝના કાયદાઓમાં. અને એ સિવાય હું બોમ્બે સ્ટોક એક્સચેન્જથી બાર વર્ષ એના બોર્ડ પર જોડાયેલી હતી અને છેલ્લા ચાલીસ વર્ષથી હું સ્ટોક બ્રોકિંગનું કામ કરું છું અને હું બોમ્બે સ્ટોક એક્સચેન્જની પ્રથમ મહિલા પ્રમુખ પણ રહી ચૂકી છું. અને અમારી કંપની જે છે અસિત સી મહેતા ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટરમીડિયેટ્સ લિમિટેડ, આ અમારું ઇન્વેસ્ટમેન્ટનું સ્ટોક બ્રોકિંગનું કામકાજ છે. અને અમે ખાસ કરીને જે રિટેલ ઇન્વેસ્ટરો છે એને ધ્યાનમાં રાખીને અમે ઘણા બધા પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. જેમ કે અમારું એક છે આઈ બાસ્કેટ, કે નાના ઇન્વેસ્ટર છે જેને શેરો વિશે ખાસ માહિતી નથી અને એ શેર બજારમાં ભાગ લેવા ઈચ્છે તો એવા લોકો માટે અમે પાંચ હજારના ઇન્વેસ્ટમેન્ટ્સથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીના ઇન્વેસ્ટમેન્ટ્સ અમારી સાથે લોકો કરી શકે છે જેને શેર બજારની જાણકારી નથી. એ સિવાય પીએમએસ છે, એમાં પણ અમે પચાસ લાખની ઉપરના ઇન્વેસ્ટમેન્ટ્સ કરી શકે છે. અને ત્રીજું છે અમારું ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ ફંડ, જેમાં એક કરોડથી ઉપરના ઇન્વેસ્ટમેન્ટ્સ કરી શકાય છે. તો આ બધા પ્રોડક્ટ્સ જે અમારા છે એ બજાર કરતાં હાલમાં તો સારું રિટર્ન આપે છે અને ફ્યુચરમાં જે સ્ટોક માર્કેટમાં જે રિસ્ક છે એ બધા પ્રોડક્ટ્સ જોડે સંકળાયેલું છે, એ ઇન્વેસ્ટરને સમજવું જરૂરી છે. આ હેતુને ધ્યાનમાં રાખીને હાલમાં અમે અહીં સ્ટોક એક્સચેન્જ અને અલગ અલગ જે અમારી ઇન્વેસ્ટમેન્ટના જે આઈડિયાઝ છે એને માટે અમે બ્રાન્ચ ઓફિસ કરી છે અને આ બ્રાન્ચ ઓફિસ મોનાર્ક બિલ્ડિંગ છે, માર્કેટ બિલ્ડિંગમાં છે, સીજી રોડ ઉપર. અને અહીં રિટેલ ઇન્વેસ્ટર્સ અને જે સબ બ્રોકરો છે, જે ડિસ્ટ્રીબ્યુટર બનવા માંગે છે અને અમારા જે પ્રોડક્ટ્સ છે એ લોકો સુધી પહોંચાડવા માંગે છે, એ બધા લોકોને માટે આ ઓફિસથી સર્વિસિંગ થશે. એ સિવાય મારે ઇન્વેસ્ટર્સને ખાસ એ કહેવાનું કે આપણે એમ માનતા હોઈએ છીએ કે આપણી જે ઇન્કમ આવે એમાંથી એક્સપેન્સ નીકળે, એટલે income minus expense is equal to saving. એટલે આપણે કોઈક મહિનામાં વધારે ખર્ચી નાખીએ તો આપણે સેવિંગ નથી કરતા. પણ હ મારું એમ તો બધાને ખાસ કહેવું છે કે income minus saving is equal to expense. એટલે તમારે પહેલાં સેવિંગ કરવું જોઈએ. મહિનાના શરૂઆતમાં જ્યારે તમને પગાર કે જે પણ મળે તો એમાં તમારે સૌથી પહેલાં સેવિંગમાં પૈસા નાખવા જોઈએ અને પછી જે વધે એ ખર્ચવા જોઈએ. ઘણા બધા લોકોને એમ લાગે છે કે શેર બજારમાં ઘણા બધા પૈસા, જલ્દી પૈસા અને એકદમ આસાનીથી પૈસા મળે, એ વાત તદ્દન ખોટી છે. શેર બજારમાં જે લોકો લાંબા ગાળા માટે ઇન્વેસ્ટ કરતા હોય છે એ લોકોને જ સારા રિટર્ન મળે છે અને જે લોકો ડે ટ્રેડિંગ વગેરે જે કરતા હોય અને ફાંકા મારતા હોય કે મને આટલા બધા પૈસા મળ્યા, પણ એ લોકો એમના કેટલા પૈસા ગયા એના વિશે તમને કહેતા નથી હોતા. એટલે ડે ટ્રેડિંગ છે, ડેરિવેટિવ્સ ટ્રેડિંગ છે, આ નાના ઇન્વેસ્ટર્સ માટે નથી. ઇન્વેસ્ટરો માટે તો ઇન્વેસ્ટમેન્ટના જ પ્રોડક્ટ્સ હોવા જોઈએ. અને મોટા ઇન્વેસ્ટરો જે છે એ લોકો માટે પણ હું માનું છું કે એ લોકો તો કરતા જ નહીં હશે ડે ટ્રેડિંગ, પણ જે અમારા ઇન્વેસ્ટમેન્ટ્સના જે પ્રોડક્ટ છે એ મોટા ઇન્વેસ્ટરો જે પચાસ લાખ, એક કરોડ, પાંચ લાખ, પાંચ કરોડ નાખવા માંગતા હોય એ લોકો માટે અમારા પ્રોડક્ટ સારા છે. સોનાનું ગોલ્ડ પણ, સોવરિન ગોલ્ડ બોન્ડ પણ અમારે ત્યાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે. જે નાના નાના કોર્પોરેટ્સ હોય અને મોટા કોર્પોરેટ્સ પણ હોય, એ લોકો પાસે જો લિક્વિડ ફંડ હોય અને એ લિક્વિડ ફંડમાં નાખવા કરતાં ટી બિલ્સ, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના ઇન્ડિયાને એ ઇસ્યુ કરેલા ટી બિલ્સ છે, જે નેવું, એકસો એંસી ને ત્રણસો સાહીઠ એમ ત્રણ પીરિયડના હોય છે, તો તમારે ટૂંકા ગાળા માટે જો પૈસા નાખવા હોય તો ટી બિલ્સ એ બહુ જ સારો પ્રોડક્ટ છે. અને અમારું એપ છે ઇન્વેસ્ટમેન્ટ્સ, અને એ ઇન્વેસ્ટમેન્ટ્સના એપ ઉપરથી તમે એને ઇન્વેસ્ટ કરી શકો છો. તો અમારી ઓફિસનો જરૂર લાભ લેજો, અમારે ત્યાં આવો અને અમે અમને તમને સેવા આપવાનો મોકો આપો.
નમસ્કાર, પુષ્કર જોશી છે મારું નામ, એસોસિએટ વાઇસ પ્રેસિડેન્ટ અસિત સી મહેતા. આજ રોજ સીજી રોડ ખાતે અસિત સી મહેતાની નવી બ્રાન્ચ ઓપન કરવામાં આવી છે. આ બ્રાન્ચ પર બીએ માટે સ્પેશિયલ આ બ્રાન્ચ ઓપન કરવામાં આવી છે. અહીંયા ફ્રેન્ચાઇઝીનું કામકાજ થશે.
અસિત સી મહેતાની અંદર equities, currency, commodities, mutual fund, P M S, આ દરેક વસ્તુનું કામ અહીંયા તમને એક જ છત નીચે મળી જશે. એટલે કે અહીંયા આવ્યા પછી તમારી કોઈ પણ ફાઇનાન્શિયલ નીડ માટે તમારે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર નહીં પડે. બધી જ સર્વિસ તમને અહીંયા મળી જશે. અને એઝ અ ફ્રેન્ચાઇઝી જો તમે અમારી સાથે જોડાઓ છો તો આપણે બંને સાથે મળીને ખૂબ સારું કામ કરીશું અને બજારમાં ઘણું મોટું નામ કરીશું. Thank you, thank you very much. નમસ્કાર.